સમગ્ર વિશ્વને ઝપેટમાં લેનાર નોવેલ કોરોના વાયરસને લઈ અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જો કે હાલ હવે વિશ્વના તમામ દેશો તેની વેક્સિન માટે જોતરાઈ ગયા છે અને આગામી દિવસોમાં વેક્સિન તમામ જગ્યા ઉપર પહોંચી જશે, ત્યારે વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના તમામ લોકોને કોરોના વાયરસની વેક્સિન મળી રહે માટે વેક્સિનેશનનો વિશેષ પ્લાન બનાવવામાં આવ્યો છે અને તે માટે હાલમાં વિશેષ સર્વે કામગીરી કરાઈ રહી છે અને વેક્સિન આપવા માટે આરોગ્ય વિભાગના અંદાજિત 12,000થી વધુ કર્મચારીઓ માટે તાલીમ વ્યવસ્થા પણ કરેલ છે. કોરોના વાયરસથી બચવા માટે હાલમાં જ આવેલી વેક્સિનને તમામ લોકોમાં આશા જગાવી છે અને દરેક જિલ્લામાં પહેલા પ્રાથમિકતાના ધોરણે ફ્રન્ટલાઇન વોરિયર એટલે કે આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને પેરામેડિકલ સ્ટાફને તે આપવામાં આવશે. વલસાડ જિલ્લામાં વેક્સિન માટે 69 બૂથ સ્ટોરેજ તૈયાર કરાયા છે. કોવિડ-19ની આવી રહેલી રસીને લઈને વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર જનતાને વેક્સિન મળે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે જિલ્લાની અંદર આવેલા 69 જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સ્ટોરેજ સેન્ટર બનાવવામાં આવ્યા છે, જ્યાં આગળ આ રસી રાખવામાં આવશે. રસીકરણ માટે 1070 જેટલા બૂથ બનાવવામાં આવનાર છે, જેથી જિલ્લાના તમામ લોકોને રસી મળી શકે. વલસાડ જિલ્લાની આમ જનતાને રસી મળી રહે એ માટે જિલ્લા આરોગ્ય અને વહીવટી તંત્ર દ્વારા વિશેષ વેક્સિનેશન પ્લાન બનાવવામાં આવ્યો છે. જિલ્લામાં વેક્સિનેશન પ્લાનને આખરી ઓપ આપવા માટે આરોગ્ય વિભાગના 12,000થી વધુ કર્મચારીઓ જોડાયા છે. હાલમાં તેઓના દ્વારા જિલ્લામાં દરેક જગ્યા ઉપર સર્વ કામગીરી કરવામાં આવી રહી છે.
આગામી સમયમાં કોઈપણ સમયે જ્યારે પણ આ જિલ્લામાં વેક્સિનેશનની શરૂઆત કરવાનો પ્રારંભ થશે ત્યારે વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર, વલસાડ જિલ્લાનું આરોગ્ય તંત્ર એના વેક્સિનેશન પ્લાન સાથે તૈયાર છે. જિલ્લાનો વેક્સિનેશન પ્લાન, એક્શન પ્લાન અમે તૈયાર કરી દીધો છે. ગઈકાલની મિટિંગમાં એને આખરી ઓપ આપી દેવામાં આવે છે. આ જિલ્લામાં કુલ 69 જેટલા અમે ત્યાં વેક્સિનેશન બૂથ તૈયાર કરવામાં આવે છે. આ વેક્સિનેશન બૂથ પર સ્ટોરેજ કેપેસિટી રહેશે 1070 જેટલા. દરેક જે રીતે ઇલેક્શનમાં પોલિંગ બૂથ હોય છે એ રીતે આ બૂથ કરવામાં આવશે અને દરેક જગ્યાએ આ રસીકરણનો પ્રોગ્રામ હાથ ધરવામાં આવશે. અત્યારે હાલના તબક્કે અમે ગ્રુપ વાઇઝ અમારી ડેટા એન્ટ્રી કરી રહ્યા છીએ, લિસ્ટ તૈયાર કરી રહ્યા છીએ. સૌથી પ્રથમ જે કોરોના વોરિયર્સ છે, ફ્રન્ટ લાઇન જે વર્કર્સ છે હેલ્થ ડિપાર્ટમેન્ટના, આ લગભગ પ્રાઇવેટ અને સરકારી થઈને ટોટલ 12,000 જેટલા અમે આવા આરોગ્ય કર્મીઓનું લિસ્ટ તૈયાર કર્યું છે. સાથે સાથે priority group 1, priority group 2 અને અન્ય સરકારી કે જે લોકો એમાં 50થી ઉપરની ઉંમરના સિનિયર સિટીઝન, જે લોકો કોઈપણ પ્રકારના અસાધ્ય રોગ, ટીબી, ડાયાબિટીસ, લકવો, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશન એવા અનેક પ્રકારની બીમારીથી પીડાતા હોય એવા લોકોનો સર્વે અમે ચાલુ કરી રહ્યા છીએ અને આ 2 દિવસમાં અમે ગામવાર આ સર્વે પૂરો કરશું. આના માટે જરૂર પડે અમે મતદાર યાદીનો પણ ઉપયોગ કરશું. ટૂંકમાં તાલીમ, એની વ્યવસ્થા, ચેઇન, સ્ટોરેજ અને વેક્સિનેશન કોણ આપશે, ક્યારે આપશે, એ તમામ પ્રકારની બાબતોને આવરી લેતો એક્શન પ્લાન અમારો બિલકુલ તૈયાર છે. અત્યારે અમે કહ્યું ને એ પ્રમાણે અમારા પોતાના 87 આરોગ્ય કેન્દ્રો છે. એ ઉપરાંત જે પ્રાઇવેટ ક્લિનિક છે 300 ઉપરના આપણા, એ બધા થઈને અમે લગભગ 413 જેટલા ડૉક્ટર્સ અને પેરામેડિકલ સ્ટાફનો સ્ટાફ લેશું. એવો લગભગ 12,000 જેટલો સ્ટાફ થશે. એ પછી લગભગ 3 લાખ ઉપરની સંખ્યામાં સિનિયર સિટીઝનો થશે, જેમાં કોમોર્બિડ પેશન્ટોનો જે સર્વે ચાલે છે એ પ્રમાણે એનું આખરી યાદી તૈયાર થશે અને જેમ જેમ યાદી તૈયાર થતી જશે એમ એમ પોર્ટલ પર એની ડેટા એન્ટ્રી થતી જશે, એનો નંબર હશે, કોન્ટેક્ટ નંબર હશે અને જ્યારે આપવાનો પ્રશ્ન આવશે, સમય અને સ્થળ નક્કી થશે ત્યારે એને એસએમએસથી જાણ કરવામાં આવશે. એના માટે અમે પૂરો અવેરનેસ કાર્યક્રમ કરશું, લોકોને જાણ કરશું કોને ક્યારે રસીકરણનો તબક્કો આવશે. એટલા માટે સ્થાનિક તલાટીથી લઈ, સરપંચથી લઈ અને હેલ્થ વર્કરોનો સ્ટાફ છે, આંગણવાડી વર્કરનો સ્ટાફ છે, એ પણ એને અવેર કરશે, જાણ કરશે. સાથે સાથે અમે આઈએમએ છે, એનસીસી, એનએસએસ અને અન્ય સેવાભાવી સંસ્થાઓ સાથે સંકલન કરશું અને એમના સ્વયંસેવકો પણ આ બાબતમાં જોડાશે.